આજરોજ રાજપીપળા કોર્ટ ખાતે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબની સુનાવણી હતી, પરંતુ ઈરાદાપૂર્વક પોલીસે આજે એમનું એફિડેવિટ રજૂ નથી.
મિત્રો, હાલ તમે જે આ વકીલ સાહેબનો વિડીયો જોયો એ હું તમને આગળ પૂરો બતાવું છું. એની અંદર તેઓ આપણા ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની અંદરથી છૂટવાના છે એના વિશે કહી રહ્યા છે. હવે યાર, તમને બધાને જાણ છે કે 5 દિવસ થઈ ગયા છે ત્યારથી જ આપણા ચૈતરભાઈ વસાવા જે અત્યારે વડોદરાની જે સેન્ટ્રલ જેલ છે એની અંદર પૂરેલા છે, જેલની અંદર છે, પરંતુ એમના કોઈ જામીન નથી મળી રહ્યા. અને આજની તારીખની અંદર જ્યારે આ વકીલ સાહેબ એમનો એફિડેવિટ રજૂ કરવા માટે કોર્ટની અંદર જાય છે ત્યારે પોલીસ ના પાડી દે છે, મંજૂર નથી કરતો આ એફિડેવિટ અને 5 દિવસની મુદત માગે છે. છતાં પણ જેમ તેમ કરી અને આ બધા વકીલો સામે લડી અને કોર્ટે આવતીકાલે એટલે કે તારીખ 11 જુલાઈ 2025ના રોજ કોર્ટની અંદર આપણા ચૈતરભાઈ વસાવાને લાવવામાં આવશે અને એમનું સાંભળવામાં આવશે કે એઓનું શું કહેવું છે. પછી જે પણ નિર્ણય લેવાશે એ પછી જ લેવાશે. તો લ્યો, તમે સૌથી પહેલાં એકવાર આ વકીલ સાહેબનો જે વિડીયો જોઈ લ્યો, જે અત્યારે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને આના વિશે તમારું શું કહેવું છે એકવાર કમેન્ટ કરીને જણાવજો અને વિડીયોને વધુ લોકો સુધી શેર કરી દેજો. તો લ્યો, હવે સૌથી પહેલાં તમે આજનો આ વિડીયો જોઈ લ્યો.
જય હિન્દ, જય ભારત. મિત્રો, આજરોજ રાજપીપળા કોર્ટ ખાતે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબની સુનાવણી હતી, પરંતુ ઈરાદાપૂર્વક પોલીસે આજે એમનું એફિડેવિટ રજૂ નથી કર્યું અને હજુ બીજા 5 દિવસની મુદતની માંગણી એમણે કરી હતી, પરંતુ નામદાર કોર્ટે એમને આવતીકાલે તાત્કાલિક ધોરણે એફિડેવિટ રજૂ કરવા માટે જણાવ્યું છે. આ ઈરાદાપૂર્વકનું કૃત્ય ખૂબ જ ખરાબ છે અને આપણે વખોડીએ છીએ અને આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબ જલ્દી વહેલા બહાર આવે એવી આપણે કોશિશ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.